હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Education Doctor પર, જેમાં જનરલ નોલેજ ક્લાસ. આજનો વિડીયો શરૂ કરતા પહેલાં એક નાનકડી વાત કહી દઉં. જો તમને આ વિડીયો ગમે તો લાઈક અને શેર જરૂર કરજો અને જો તમે આ ચેનલ પર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે આજના વિડીયો શરૂ કરીએ તે પહેલાં ગયા વિડીયોનો સવાલ જોઈએ. આ વ્યક્તિ કોણ છે? તો આ વ્યક્તિ છે અનુરાગ બાસુ, જેઓ એક ફિલ્મ ડાયરેક્ટર છે. ઘણા મિત્રોએ કોમેન્ટ બોક્સમાં સાચો જવાબ લખીને મોકલ્યો છે. તેમાં છે હરેશ, અભય, સાહિલ, પાર્થવી, કૌશલ, રવિરાજ, અલ્પેશ, જીડી જોશી અને Narendra Pandya. Thank you friends. બીજી પણ એક કોમેન્ટ મિત્રએ કરેલી કે સર, પ્રશ્નોની સંખ્યાનો વધારો કરો. તો આ વિડીયોથી આપણે પ્રશ્નોની સંખ્યા પણ વધારી છે અને દરેકને વિભાગ પ્રમાણે વહેંચ્યા પણ છે. જેમાં પહેલો વિભાગ હિસ્ટ્રી એટલે કે ઇતિહાસ, જેનો પહેલો પ્રશ્ન, પારસીઓનું મૂળ વતન પર્સિયા હાલ કયા નામે ઓળખાય છે? તો ચાર option, A Iraq, B Israel, C Iran, D Indonesia. મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે સી ઈરાન. બીજો પ્રશ્ન, સૌપ્રથમ ભારત આવનાર યુરોપિયન પ્રજા કઈ હતી? એ અંગ્રેજો, બી પોર્ટુગીઝો, સી ફ્રેન્ચો, ડી ડચ. તો આ પ્રશ્નનો જવાબ છે સી પોર્ટુગીઝો. સત્ય શોધક સમાજની રચના કોણે કરી હતી? તેના ચાર option, A Jyotiba Phule, B Mahatma Gandhi, C Thakkar Bapa, D Keshavchandra. તો આ પ્રશ્નનો જવાબ છે એ જ્યોતિબા ફૂલે. ત્યાર પછીના બીજા વિભાગના પ્રશ્નો જોઈએ, સાયન્સ એટલે કે વિજ્ઞાન, જેમાં સૌથી પહેલો પ્રશ્ન, સૌથી સખત ધાતુ કઈ છે? એ કોપર, બી જસત, સી લોખંડ, ડી ઇરિડિયમ. તો પ્રશ્નનો જવાબ છે ડી ઇરિડિયમ. બીજો પ્રશ્ન, સૌથી વધુ પ્રમાણમાં પ્રોટીન શામાંથી મળે છે? એ ખાંડ, બી સોયાબીન, સી ઘઉં, ડી બટાટા. તો આ પ્રશ્નનો જવાબ છે બી સોયાબીન. બેઝનો સ્વાદ કેવો હોય છે? તો તેના ચાર ઓપ્શન, એ મીઠો, બી કડવો, સી તુરો, ડી ખાટો. તો આ પ્રશ્નનો જવાબ છે સી તુરો. પછીનો વિભાગ એટલે કે સ્પોર્ટ, રમત જગત. નીચેનામાંથી કયો દેશ વર્લ્ડ કપ ક્રિકેટ રમ્યો નથી? એમાં ચાર option, A East Africa, B Bermuda, C Scotland, D Poland. તો પ્રશ્નનો જવાબ છે ડી પોલેન્ડ. ઓલિમ્પિક રમતોમાં ભારતને બે વખત પદક અપાવનાર ખેલાડી કોણ છે? એ Vijendra Kumar, B Sushil Kumar, C Mary Kom, D Sakshi Malik. તો આ પ્રશ્નનો જવાબ છે બી સુશીલ કુમાર.
શ્રીલંકાની રાષ્ટ્રીય રમત કઈ છે? તો તેના ચાર option: A cricket, B football, C volleyball, D basketball. તો આ પ્રશ્નનો જવાબ છે સી વોલીબોલ. પછીનો વિભાગ જોઈએ મિત્રો, રિલિજન એટલે કે ધર્મ. તેમાં પહેલો પ્રશ્ન, પેગોડા કયા ધર્મનું ધર્મસ્થળ છે? તેના જવાબને ચાર ઓપ્શન: એ હિન્દુ, બી બૌદ્ધ, સી જૈન, ડી શીખ. પ્રશ્નનો જવાબ છે બી બૌદ્ધ. અવેસ્તા કયા ધર્મનો ધર્મગ્રંથ છે? તો જવાબ માટે ચાર option: A Parsi, B Tao, C Hindu, D Muslim. તો આ પ્રશ્નનો જવાબ છે એ પારસી. વેદોની ભાષા કઈ છે? તો તેના ચાર option: A Pali, B Devanagari, C Hindi, D Sanskrit. તો આ પ્રશ્નનો જવાબ છે ડી સંસ્કૃત. ત્યાર પછીનો વિભાગ મેથ્સ અને રિઝનિંગ, જેની અંદર પહેલો પ્રશ્ન, એક કારખાનામાં દર વર્ષે 220 ટેબલ, 500 ખુરશી અને 180 કબાટનું ઉત્પાદન કરવામાં આવે છે, તો કબાટની ટકાવારી કેટલી થાય? જવાબ માટે ચાર ઓપ્શન: એ 35, બી 20, સી 40, ડી 30. તો સૌપ્રથમ મિત્રો, આની ગણતરી જોઈએ. કુલ ઉત્પાદન 220 ટેબલ, 500 ખુરશીઓ અને 180 કબાટ, એટલે કુલ ઉત્પાદન છે 900 વસ્તુઓનું. કુલ ઉત્પાદન 900 વસ્તુનું હોય તો કબાટનું ઉત્પાદન 180 હોય, તેની ટકાવારી આપણે 100 એ કરશું તો આ રીતનું પદ મુકાશે: 180 ગુણ્યા 100 છેદમાં 900, એટલે પદનું સાદુરૂપ આપશું તો 20 જવાબ આવશે, એટલે કે ઓપ્શન બી આ પ્રશ્નનો જવાબ રહેશે. હવે આગળ વધીએ મિત્રો. રોમન અંક D C C L X X X I I આઈને અંગ્રેજી અંકમાં કેમ લખાય? જવાબ માટે ચાર ઓપ્શન: 583, બી 743, સી 783, ડી 573. તો મિત્રો, રોમન અંકની વિશેષ માહિતી માટે General Knowledge Class ભાગ 1માં તમને સંપૂર્ણ માહિતી મળી જશે. આ વિડીયો જોવા માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે. અહીં આ પ્રશ્નનો જવાબ મેળવવાનો પ્રયત્ન કરીએ. ડી એટલે 500, સી એટલે 100, તો ડી એક વખત છે અને સી બે વખત છે, એટલે 500 પ્લસ 200 એટલે 700, એલ એટલે 50, એક્સ એટલે 10, તો એલ એક વખત છે એટલે 50, એક્સ ત્રણ વખત છે એટલે 30, 730 અને પાછળ આઈ છે, આઈ એટલે 1, જે ત્રણ વખત છે, એટલે આ પ્રશ્નનો જવાબ રહેશે સી 783.
હવે આજનો સવાલ, આ વ્યક્તિ કોણ છે તે ઓળખીને કોમેન્ટ બોક્સમાં જવાબ મોકલવાનો છે. Thank you friends. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો આવા જ વિડીયો તમે નિયમિત રીતે જોવા માંગતા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો તમારે કોઈ સૂચન હોય, કોઈ પ્રશ્ન હોય, તમે મારો સંપર્ક કરવા માંગતા હો તો education/doctor1978 Instagram પર તમે મારો સંપર્ક કરી શકશો.